નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે. નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક શિક્ષણ સહાયકની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, શ્રીરામ આદિવાસી ઉત્કર્ષ મંડળ પાટડિયા સંચાલિત શ્રી ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા, જે વડવાસ, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદ ખાતે આવેલી છે મિત્રો, જેમાં વિવિધ વિષયોની જે શિક્ષણ સહાયક માટેની માધ્યમિક વિભાગ તેમજ ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટેની કાયમી જગ્યા માટેની ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો તમે જોઈ શકો છો, જિલ્લા મદદનીશ કમિશનર શ્રી, આદિજાતિ વિકાસ કચેરી, દાહોદના જે એનઓસી ક્રમાંક તમે જોઈ શકો છો ચાર હજાર પાંચસો તેત્રીસથી ચાર હજાર પાંચસો પાંત્રીસ, સત્તર નવ બે હજાર ચોવીસના રોજ જે એનઓસી મળેલું છે. તેમજ જે ચાર હજાર પાંચસો ઓગણચાલીસથી ચાર હજાર પાંચસો એકતાલીસના એનઓસી ક્રમાંક મુજબ નીચે મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી તારીખ દિવસ પંદરમાં રજિસ્ટર એડીથી નીચે મુજબની જગ્યાઓ માટે અરજીઓ મંગાવવામાં આવે છે. તમે જોઈ શકો છો, ઓગણીસ નવ બે હજાર ચોવીસના વર્તમાન પત્રમાં શિક્ષણ સહાયક માટેની આ ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, જગ્યાનું નામ, કઈ કેટેગરી માટે જગ્યા છે, શૈક્ષણિક લાયકાત શું માંગેલી છે, તેમજ કયા વિષય માટેની જગ્યા છે, રોસ્ટર ક્રમાંક શું છે તેના વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, માધ્યમિક વિભાગ ઉત્તર જે બુનિયાદી શાળા છે મિત્રો, જેમાં શિક્ષણ સહાયક માટેની જગ્યા છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો ગુજરાતી વિષય માટે અહીંયા બિન અનામત એટલે કે જનરલ કેટેગરી માટેની રોસ્ટર ક્રમાંક સાત મુજબની જગ્યા છે મિત્રો. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો બીએ બીએડ થયેલા હોય ઉમેદવારો તેમજ ટાટ વન પાસ એટલે કે teacher aptitude test TAT one pass થયેલા ઉમેદવારો છે તે અરજી કરી શકશે. જનરલ કેટેગરી માટેની આ જગ્યા છે મિત્રો. બીજી એક જગ્યા છે મિત્રો શિક્ષણ સહાયક માટેની, જે ગણિત વિજ્ઞાન વિષય માટે છે, જેમાં તમે જોઈ શકો છો એસઈબીસી એટલે કે સામાજિક રીતે શૈક્ષણિક પછાત વર્ગની જે કેટેગરી છે તેના માટેની આ જગ્યા છે. રોસ્ટર ક્રમાંક આઠ મુજબની જગ્યા છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો BSc B Ed TAT one pass થયેલા ઉમેદવારો છે તે ગણિત વિજ્ઞાન વિષય છે તેના માટે અરજી કરી શકશે મિત્રો શિક્ષણ સહાયક માટે. ત્યારબાદ મિત્રો ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટેની વાત કરીએ તો તમે જોઈ શકો છો વિવિધ શિક્ષણ સહાયક માટેની ભરતી છે, જેમાં અંગ્રેજી વિષય માટે શિક્ષણ સહાયક માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં બિન અનામત કેટેગરી એટલે કે જનરલ કેટેગરી માટેની રોસ્ટર ક્રમાંક એક મુજબની અહીંયા જાહેરાત આવેલી છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે તો M A B Ed plus TAT two pass થયેલા ઉમેદવારો હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે અંગ્રેજી વિષય માટે. સંસ્કૃત ભાષા માટેના જે શિક્ષણ સહાયક માટેની બિન અનામત કેટેગરી માટેની જગ્યા છે મિત્રો જનરલ કેટેગરી માટે રોસ્ટર ક્રમાંક બે છે. તેમજ શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો M A B Ed TAT two pass થયેલા હોય તેવા ઉમેદવારો અહીંયા સંસ્કૃત વિષય માટે મિત્રો અરજી કરી શકશે. ઉપરોક્ત જગ્યા છે તેના માટે લાયકાત ધરાવતા ઉમેદવારોએ પોતાના તમામ અસલ પ્રમાણપત્રોની પ્રમાણિત ઝેરોક્સ નકલો જોડવાની રહેશે. તેમજ પસંદગી થનાર ઉમેદવારે કોમ્પ્યુટર પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ. તેમજ સરકારશ્રીના નિયમો અનુસાર જે સીસીસીની પરીક્ષા કે જે કંઈ હોય છે કોમ્પ્યુટર મિત્રો પરીક્ષા તે પાસ કરેલી હોવી જોઈએ. આશ્રમ શાળાના સ્થળે ફરજિયાત રહેવાનું રહેશે. તેમજ શિક્ષણ સહાયકના સરકારશ્રીના વર્તમાન ધારાધોરણ મુજબ અહીંયા ફિક્સ પગાર ધોરણ છે તે મળવાપાત્ર થઈ શકે છે મિત્રો. વિશેષ નોંધ આપેલી છે, ઉક્ત જગ્યા માટે લાયકાત ધરાવતા ઉમેદવારોએ પોતાના તમામ અસલ પ્રમાણપત્રોની પ્રમાણિત ઝેરોક્ષ નકલો જે જોડવાની રહેશે. તેમજ એક પણ નકલ ઓછી હશે મિત્રો તો ઉમેદવારી રદ થઈ શકે છે. એટલે કે ખાસ અરજી કરશો મિત્રો તે તમારી જે રજિસ્ટર પોસ્ટ એડી જે અરજી કરશો જેમાં તમારા જે સંપૂર્ણ ડોક્યુમેન્ટ છે મિત્રો જેની નકલ છે તે ખાસ સામેલ રાખવાની છે મિત્રો. તમામ માર્કશીટની તેમજ તમામ ગુણપત્રકોની. અરજી મોકલવાનું સરનામું તમે નોંધી લેશો મિત્રો. આચાર્ય શ્રી ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા, મુ વડવાસ, પોસ્ટ, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદ, પિનકોડ છે આડત્રીસ એકાણું બોતેર પર તમારે જાહેરાતના પંદર દિવસની અંદર અરજી કરવાની છે મિત્રો. ઓગણીસ નવ બે હજાર ચોવીસના રોજ વર્તમાન પત્રમાં જાહેરાત આવેલી છે મિત્રો. વધુ માહિતી માટે અહીંયા સંસ્થાના સંપર્ક નંબર પણ આપેલા છે મિત્રો, તેના પર વધુ માહિતી માટે સંપર્ક કરી શકો છો. તો તમે જોઈ શકો છો મિત્રો, માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક અંતર્ગત મિત્રો જે ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા છે જે દાહોદ ખાતે આવેલી છે મિત્રો, જેમાં વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, સૌરાષ્ટ્ર પછાત વિકાસ જે પરિષદ ટ્રસ્ટ સંચાલિત શ્રી લીલાબા કુમાર છાત્રાલય માટે નીચે મુજબના સ્ટાફ માટેની ભરતી જાહેરાત છે મિત્રો. તમે જોઈ શકો છો, ગૃહપતિ, રસોઈયા તેમજ ચોકીદાર માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, વિવિધ જે અહીંયા એનઓસી ક્રમાંક મળેલું છે તેના મુજબ અહીંયા ગૃહપતિ માટેની જગ્યા છે મિત્રો છાત્રાલયમાં, જેમાં બાર પાસની લાયકાત ધરાવતા ઉમેદવારો અરજી કરી શકશે. રસોઈયા માટેની ધોરણ સાત પાસ માટેની જે લાયકાત ધરાવતા ઉમેદવારો તેમજ ચોકીદાર માટે ધોરણ સાત પાસ થયેલા ઉમેદવારો છે તે અરજી કરી શકશે. ઉપરોક્ત જગ્યા છે તે ફક્ત અનુસૂચિત જાતિના ઉમેદવારો માટે જ અરજી કરવાની રહેશે મિત્રો. તેમજ જાહેરાત પ્રસિદ્ધ થઈ હતી દિવસ છમાં નીચેના સરનામે ફક્ત રજિસ્ટર પોસ્ટ એડીથી પોતાની અરજી સ્વહસ્તાક્ષરમાં કરવાની રહેશે. તેમજ તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ છે તે અરજીમાં સાથે લગાવવાનો રહેશે મિત્રો. તેની સાથે મિત્રો સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ, શૈક્ષણિક સર્ટિફિકેટ, અનુસૂચિત જાતિનો દાખલો, આધાર કાર્ડ તેમજ અનુભવના પ્રમાણપત્રો સાથે સ્વપ્રમાણિત નકલો છે તે સાથે જોડવાની રહેશે અરજી સાથે. વયમર્યાદા એકવીસથી પિસ્તાલીસ વર્ષની રહેશે મિત્રો. તેમજ આ જગ્યા છે ફિક્સ પગારની તેમજ હંગામી છે. અરજી મોકલવા માટેનું સરનામું તમે નોંધી લેશો મિત્રો. સંચાલક શ્રી, પ્રમુખ મંત્રી શ્રી, શ્રી લીલાબા કુમાર છાત્રાલય, મુ પાલડી, વાયા સોનગઢ, તાલુકો સિહોર, જિલ્લો ભાવનગર, પિનકોડ છે છત્રીસ બેતાલીસ પચાસ પર તમારે જાહેરાતની છ દિવસની અંદર મિત્રો અરજી કરવાની રહેશે. ઓગણીસ નવ બે હજાર ચોવીસના રોજ વર્તમાનપત્રમાં જે આ જે છાત્રાલય અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. સૌરાષ્ટ્ર પછાત વિકાસ પરિષદ ટ્રસ્ટ સંચાલિત જે છાત્રાલય છે શ્રી લીલાબા કુમાર છાત્રાલય, જેમાં વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે. આગળ વાત કરશું મિત્રો નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, ઓપન ઇન્ટરવ્યૂ અંતર્ગત અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે. કોમ્પ્યુટરના જાણકાર હોય તેમજ ગ્રેજ્યુએટ વ્યક્તિની ઓફિસ તેમજ ગૃહપતિ તરીકે કામ કરી શકે તેવા ઉમેદવારો માટેની અહીંયા ઓપન ઇન્ટરવ્યૂ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે.
પોતાના સર્ટિફિકેટ સાથે રૂબરૂ મળવાનું રહેશે મિત્રો. તારીખ બાવીસ નવ બે હજાર ચોવીસના રોજ બપોરે બાર કલાકે. સ્થળ તમે નોંધી લેશો મિત્રો, મંગલ જીવન ટ્રસ્ટ, સિદ્ધપુર, કાકોસી રોડ, મુ પોસ્ટ સેદરાણા, તાલુકો સિદ્ધપુર, જિલ્લો પાટણ, પિનકોડ આડત્રીસ એકતાલીસ એકાવન પર તમારે મિત્રો તારીખ બાવીસ નવ બે હજાર ચોવીસના રોજ બપોરે બાર કલાકે હાજર રહેવાનું રહેશે મિત્રો. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પણ આપેલા છે, તમે સંસ્થાના સંપર્ક કરી શકો છો ભરતી બાબતે. જે તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર મહેસાણા આવૃત્તિમાં સત્તર નવ બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો, ગૃહપતિ માટેની. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું ટ્રાન્સસ્ટેડિયા યુનિવર્સિટી, જે અમદાવાદ ખાતે આવેલી છે, જેમાં વિવિધ ટીચિંગ તેમજ નોન ટીચિંગ સ્ટાફ માટેની પોઝિશન માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે. ટ્રાન્સસ્ટેડિયા યુનિવર્સિટી મણિનગર, અમદાવાદ ખાતે આવેલી છે મિત્રો. Under its expansion plan requires various dynamic and result oriented people for following post, જેમાં તમે જોઈ શકો છો એસોસિએટ ડીન એકેડેમિક્સ માટે તેમજ રજિસ્ટ્રાર, ડેપ્યુટી રજિસ્ટ્રાર માટે, પ્રોગ્રામ તેમજ assistant program manager for executive development program E D P projects તેમજ સ્ટુડન્ટ અફેર્સ માટે એસોસિએટ તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની જગ્યા છે મિત્રો. વિવિધ ફેકલ્ટીમાં તમે જોઈ શકો છો schools of computer science, sports management, facility management, yoga and wellness તેમજ એકાઉન્ટન્સી ફેકલ્ટી માટે આસિસ્ટન્ટ પ્રોફેસર તેમજ એસોસિએટ પ્રોફેસર માટેની વિવિધ ટીચિંગ સ્ટાફ માટેની ભરતી જાહેરાત છે. તે સિવાય મિત્રો, તમે જોઈ શકો છો નોન ટીચિંગ સ્ટાફ માટે એડમિશન મેનેજર, જેમાં મેલ ઉમેદવારો માટે તેમજ એડમિશન કાઉન્સિલર માટે, ટેલિકોલર્સ માટે તેમજ ગ્રાફિક ડિઝાઇનર્સ, એકાઉન્ટ એક્ઝિક્યુટિવ માટેની વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો તારીખ મિત્રો ઓગણીસ નવ બે હજાર ચોવીસના રોજ જે ટ્રાન્સસ્ટેડિયા યુનિવર્સિટી છે તેના અંતર્ગત વર્તમાનપત્રમાં ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. તમારું રિઝ્યુમ છે, બાયોડેટા છે તે mail your C V on career at the rate T S U N I V dot edu dot in પર જે મેલ તમારે કરવાનો રહેશે. વધુ માહિતી માટે સંસ્થાની અહીંયા વેબસાઇટ છે તે અહીંયા આપેલી છે, તમે જોઈ શકો છો, જે W W W dot T S U N I V dot edu dot in પર તમારે જે તમારું જે વધુ માહિતી છે તમે મેળવી શકો છો મિત્રો, જે ટ્રાન્સસ્ટેડિયા યુનિવર્સિટી અમદાવાદ ખાતે આવેલી છે તેના અંતર્ગત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.